સમગ્ર રાજ્યમાંથી સો જેટલા યુવક યુવતીઓ આપણી સરહદ ઓળખો કાર્યક્રમમાં સહભાગી થવા માટે કચ્છ ખાતે આવી પહોંચ્યા છે. ગુજરાત રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અંતર્ગત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભુજ કચ્છ દ્વારા આ કાર્યક્રમમાં સહભાગી થવા આવેલા તમામ યુવક યુવતીઓનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તારીખ ત્રણ માર્ચથી બાર માર્ચ સુધી એમ કુલ દસ દિવસ સમગ્ર રાજ્યના યુવક યુવતીઓ કચ્છના વિવિધ સ્થળો જેવા કે ભુજ, ધોળાવીરા, કાળો ડુંગર, મેકરણ દાદા સ્થાનક દ્રંગ, રુદ્રમાતા જાગીર, ભેડિયાબેટ હનુમાન મંદિર, ખરદોઈ પોસ્ટ આંતરરાષ્ટ્રીય બોર્ડર, ધોરડો સફેદ રણ, ધીણોધર જાગીર, માતાના મઢ, લખપત ફોર્ટ, નારાયણ સરોવર કોટેશ્વર, જખૌ પોર્ટ, પિંગલેશ્વર બીચ, માંડવી બીચ, અંજાર ખાતે વીર બાળ સ્મારક અને ગાંધી સમાધિ, ચોબારી એકલરણ, રવેચી માતા મંદિર, વ્રજવાણી ધામ, બનાસકાંઠા સુઈગામ, નડાબેટ સીમા દર્શન વગેરેની મુલાકાત લેશે. આ મુલાકાતથી તમામ યુવક યુવતીઓ કચ્છની સરહદ અને ભૌગોલિક સ્થિતિ, સંસ્કૃતિ અને રહેણી કરણી તેમજ કચ્છી કલા કસબ વિશે જાણકારી મેળવશે.